દમણમાં ગવર્નમેન્ટ એન્જિનિયરિંગ કોલેજની મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અનિતાબેન કૃષ્ણ હલપાટી, દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવના કેન્દ્રશાસિત પ્રદેશના આદિવાસી નિવાસી સાથે હૃદયસ્પર્શી વાતચીત કરી. આ વાતચીત થઈ હતી અને વિવિધ પૃષ્ઠભૂમિના નાગરિકો સાથે જોડાવાની રાષ્ટ્રપતિની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરી. આદિવાસી સમુદાયની અનિતાબેન કૃષ્ણ હલપાટીએ તેમના જીવનની યાત્રા અને સામનો કરેલી પડકારો વિશે શેર કર્યું. રાષ્ટ્રપતિ મુર્મુ, જેમની સહાનુભૂતિપૂર્ણ અભિગમ માટે જાણીતા છે, અનિતાબેનના અનુભવ અને સંઘર્ષોને ધ્યાનપૂર્વક સાંભળ્યા. રાષ્ટ્રપતિએ અનિતાબેનના જીવન નિર્વાહના સ્ત્રોત અને કેવી રીતે તેમને તેમના સામાજિક આર્થિક સ્થિતિમાં સુધારો કર્યો તે વિશે પૂછ્યું. અનિતાબેન ગર્વથી શેર કર્યું કે તેમને પ્રધાનમંત્રી સ્ટ્રીટ વેન્ડર આત્મનિર્ભર નિધિ, પીએમએસ સ્વનિધિ યોજનાથી નોંધપાત્ર લાભ મેળવ્યો છે. સ્ટ્રીટ વેન્ડરોને નાણાકીય સહાય પ્રદાન કરીને સશક્ત બનાવવાની આ પહેલ અનિતાબેન માટે ગેમ ચેન્જર બની છે. તેમણે સમજાવ્યું કે આ યોજનાએ તેમને એક નાનો વ્યવસાય સ્થાપિત કરવામાં મદદ કરી, જેના પરિણામે તેમના પરિવારની નાણાકીય સ્થિરતા અને જીવનની ગુણવત્તામાં સુધારો થયો. રાષ્ટ્રપતિ મુર્મુએ અનિતાબેનના સંકલ્પ અને દૃઢતાની પ્રશંસા કરી. તેમણે હાઇલાઇટ કર્યું કે આ પ્રકારની સરકારી યોજનાઓને હાશિયે પરના સમુદાયોને ઊંચા લાવવા અને સર્વસમાવેશી વૃદ્ધિ સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ છે. રાષ્ટ્રપતિની અનિતાબેન સાથેની વાતચીત માત્ર પીએમએસ સ્વનિધિ યોજનાની સફળતાને જ હાઇલાઇટ કરતી નથી, પણ સમાજના વંચિત વર્ગોને ટેકો આપવા માટે સરકારની પ્રતિબદ્ધતાને પણ દર્શાવે છે.